હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. I hope તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે બ્લોગની શરૂઆત આપણી દુકાનેથી કરી છે, તો તમને બતાવું આપણી દુકાન. ચાલો, તમને બહારથી જ તમને પહેલાં બતાવી દઉં આપણી દુકાન કેવી છે તે. આવો, આપ જે જોઈ રહ્યા છો તે છે સરધારનું બસ સ્ટેન્ડ અને આપ આ જે જોઈ રહ્યા છો તે છે સરધાર ભાવનગર, રાજકોટ ભાવનગર હાઈવે. બાજુમાંથી જ આ જે રોડ પસાર થઈ રહ્યો છે તે આ રોડ ઉપર અહીં આવવાનું. અને આ જે પતરાવાળી જે દુકાન દેખાય છે તે છે મોરછાવાળાની. ત્યાં નીચે જ સીડી છે. આપણે આ સીડી તમને દેખાતી હશે રાઉન્ડવાળી, ત્યાંથી આપણે ઉપર ચડી જાઓ એટલે આવી જશે તમારે ગિરિરાજ ફેશન. આપ જોઈ શકો છો બહારનું કાંઈક લોકેશન આવું છે. અને પછી તમને બતાવું અંદર, અહીં આપણે આવી જાય છે ગિરિરાજ ફેશન. ગિરિરાજ ફેશન. ચાલો તો તમને અંદર લઈ જાઓ. આપ જોઈ શકો છો અંદર, અહીં તમને મળશે છોકરાઓના, છોકરીઓના, મેન્સવેરના બધાના કપડાં તમને, ટી શર્ટ, જીન્સ, છોકરીઓ માટેના કપડાં, મોટા માટેના ગરમ વુલન, ગરમ કપડાઓ આવી ગયા છે, તે પણ આપ જોઈ શકો છો. બધી વેરાયટી આવી ગઈ છે અટાણે. તો પછી તમે ગમે ત્યારે સરધારમાં આવો એટલે એક વખત અચૂક મુલાકાત લ્યો સરધારગીરીરાજ ફેશન બસ સ્ટેન્ડ પાસે.